Hello friends, good morning, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને સવાર સવારમાં રેડી થઈ ગઈ છું, તમે જોઈ શકો છો. અને આજે shooting નો છેલ્લો દિવસ છે, એટલે પેકઅપ થવાનું છે. જોત જોતામાં ક્યાં દિવસો જતા રહ્યા ખબર જ ના પડી. સરસ રીતે શૂટિંગ પતી ગયું છે. હવે છેલ્લા બે કે ત્રણ સીન્સ છે, એ પતે એટલે પછી ઘરે. તો બસ રેડી છું. હમણાં નીચે પૂજા થઈ રહી છે અને થોડી વારમાં હું નીચે જઈ અને શૂટ ચાલુ થઈ જશે. તો આજનો છેલ્લો દિવસ તમને બતાવું છું કે shooting નો છેલ્લો દિવસ કેવો છે. ફટાફટ ફટાફટ કામ પતાવવાનું છે, પેકિંગ કરવાની છે અને ફટાફટ ફટાફટ ઘરે પહોંચવાનું છે અને બીજા શૂટિંગ માટે, બીજા પ્રોગ્રામો માટે રેડી થઈ જવાનું છે. તો બસ તમારા આશીર્વાદથી આવી આવી જ રીતે હું બિઝી રહું એ એવી ભગવાનને તમે પ્રાર્થના કરજો. અને ચલો હવે નીચે જઈએ છીએ. સેટ રેડી છે અને મેજર આજે સીન્સ છે, આજે ક્લાઇમેક્સ કરવાના છે. તો મળીએ છીએ નીચે. ચલો, સેટ પર આવી ગયા છે. જો બીજા આર્ટિસ્ટ પણ આવી ગયા છે. સેટ રેડી છે, ક્લાઇમેક્સ છે આજે. Thank you. આ બધા આર્ટિસ્ટો છે અમારા.
મને ના પાડ્યું સરે, એટલા માટે નહીં લગાવ્યું.
જો શોટ રેડી છે અને હમણાં ફટાફટ શૂટિંગ ચાલુ થઈ જશે. મળીએ. આ બધા આર્ટિસ્ટો છે, જુનિયર્સ છે, અહીંયા બધું ટેકનિશિયન છે, અહીંયા પણ આર્ટિસ્ટ છે. આ લોકેશન છે અમારું, જોઈ શકો છો. અરે હું
બરાબર, ચિતા પરથી એવા ચિતા પરથી બેઠા થાય, બે બે સ્ટેપ પાછળ જજો.
સાયલેન્સ, સાયલેન્સ ભાઈ.
હો ને, સમજ્યા બધા આર્ટિસ્ટ? બહેનો ખાસ જે પાછળ ઊભી છે એ પણ આ બે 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 સ્ટેપ પાછળ જજો બધા, હો ને, બેઠા થાય ત્યારે. હા હા, જવાનું છે. ત્યાં આપ્યું નતું છે.
મેડમ, શું કરો છો?
બેટરી પતી ગઈ ડ્રોનની.
સળગતું નહીં.
રિએક્શન. હા હા હા, જા જા, વાંધો નહીં.
વાળો તો છે નહીં, ખાલી માસ્ટરમાં લાગશે એ જ.
હા, તો બહુ થઈ ગયું લે, પછી બહુ લાંબો climax, cut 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 પતી જવો છે કે વધારે સ્ટે કરીએ ને તો ના મજા આવે ક્લાઇમેક્સમાં. ક્લોઝમાં છે ને, બસ ક્લોઝમાં નોર્મલ હતું ને.
છે ને, ક્લોઝમાં છે.
ચલો.
બધા બેઠા છીએ, શોર્ટ પતે છે. અમારા જો પ્રોડ્યુસર ભરતભાઈ લાગે છે ને, બાકી નેતા એકદમ કડાક. બે ત્રણ દિવસે આજે દર્શન થયા છે.
રવિવાર ગયો તો સોમવાર આજ આવે ગુરુવારે.
બે ત્રણ દિવસે દર્શન થયા છે એમના. સૂનું સૂનું થઈ ગયું હતું સર તમારું વગર ફ્લોર અમારું. અને જો અમારે જીતુ કાકા બેઠા છે ને મસ્ત. કાકા,
હવે કાકા ચાલે વાકા, ત્યાં સામે જુઓ.
આજે વિડીયો છે મારી ચેનલ માટે, યુટ્યુબ ચેનલ.
વિડીયો બનાવે છે.
બેઠા છીએ ભાઈ, સીન પતાઈને મળીએ. સો એક સીન પતી ગયો છે અને બ્રેક પડ્યો છે લંચનો. હા,
હા, તો પાડીએ કોને તમે? લો ને હીરાબેન,
આપણે સેલ્ફી પાડ લો ને તમે.
સેલ્ફી પાડ લો ને.
હા, એક એક નો પાડ.
ઓકે,
મને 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 મારા
મારા હાથમાં કેમેરો છે, લાવો આ બાજુ હું ક્લિક કરું. Okay, thank you.
તમારો વિડીયો બહુ જોઈએ હો.
અરે thank you ma'am. Break પડી ગયો છે, ફટાફટ જમી લઈએ. એ મારો નથી, એ મારો નથી, એ મારા નથી. તો હવે ફટાફટ જમી અને સેકન્ડ સીન માટે રેડી થવાનું છે. હા હા,
તમારો ફોન મારી પાસે છે. એક આપો.
તો ફટાફટ રેડી થઈ. કોસ્ચ્યુમ આ જ છે, ખાલી મેકઅપ ફ્રેશ કરવાનો છે અને પાછું કામ ચાલુ થઈ જશે. તો ફટાફટ જમી લો, પછી તમને બધાને મળું. તો આવી ગયા છે સેટ પર, બ્રેક ઓવર થઈ ગયો છે અને બધી તૈયારીઓ થઈ રહી છે જો. અને હું બેઠી છું આરામથી. શોટ રેડી થશે એટલે બોલાવશે, ત્યાં સુધી બેઠા છીએ આરામથી. જો બધા પોતપોતાનું કામ કેટલા સિન્સિયરલી કરી રહ્યા છે, છે ને? લાઈટ થઈ રહી છે, અહીંયા બેસવા માટે બધા બેસશે, બધું રેડી થઈ રહ્યું છે. હમણાં શોટ રેડી થઈ જશે. ભાઈ, ફૂલ પેકઅપ થઈ ગયું છે.
દેવજાની સિવાય બધાનું પેકઅપ.
જો, ટડા સર.
સરસ મજાની ફિલ્મ કરી છે. પહેલી વાર ગ્રીવા કંસારા જોડે કામ કર્યું. લોકો મંગુ તરીકે ઓળખે, પણ મને આવી ઓળખાણ ગ્રીવા કંસારા તરીકે છે. સરસ કામ કર્યું મારી ફિલ્મમાં. સારી કલાકાર છે. બીજા પ્રોજેક્ટમાં પણ લેવાની ઈચ્છા થાય, સાથે કામ કરવાની ઈચ્છા થાય, એવો સ્વભાવ, એવો નેચર. આપ સૌ સપોર્ટ કરજો અને બધાને આ ફિલ્મ માટે આવકારો આપું છું. ફિલ્મ જ્યારે થિયેટરમાં આવે ત્યારે જોવા જજો.
ચોક્કસથી ચોક્કસથી બધા જોવા જશે. જય અંબે. ચલો, બધા થઈ ગયું છે પેકઅપ. અમારે જો જયેશભાઈ છે ને, એકદમ નીલા નીલા. હવે જયેશભાઈ મારી જોડે તમને દેખાશે વારે ઘડી, કેમ કે હવે મારા પર્સનલમાં આવશે ને.
મીરા, મીરા, આ ગાડી
આ બાજુ પાછળ બધું ટાટા બાય બાય થઈ રહ્યું છે અને હવે અમે નીકળીએ છીએ હોટેલ જવા.
ઇન્દુ,
બધું વાઇન્ડ અપ કરી અને નીકળીશું. હવે મળું છું તમને. જો અમારે ટાટા બાય બાય. જે એમને મેં હસતા શીખવાડી દીધું, બસ મોઢું આમ નામ હસતા શીખી ગયા. ચલો, મળીએ છે ભાઈ. તો ફ્રેન્ડ્સ, પેકઅપ થઈ ગયું છે અને અમે લોકો અહીંયાથી નીકળીએ છીએ. જીતુ કાકા મને મૂકી જાય છે થોડીક સુધી. તો હવે નીકળીએ છીએ અહીંયાથી. સરસ પિક્ચર બની ગયું, બહુ મહેનત કરી છે, સરસ રીતે કામ કર્યું છે અને બહુ ટાઈમ પછી જીતુ કાકા જોડે કામ કર્યું, મજા મજા આવી ગઈ. અને બસ મળું તમને પછી થોડી વારમાં અમદાવાદ પહોંચીને. ટાટા.
તો ફ્રેન્ડ્સ, અમદાવાદ પહોંચી ગયા છે અને બહુ ટાઈમ પછી, આજે બહુ વર્ષો પછી જીતુ સરના ઘરે આવી છું. અને લાસ્ટ ટાઈમ જ્યારે આવી હતી ત્યારે મારા પપ્પા મારી સાથે હતા અને આજે અહીંયા બેઠી છું તો પપ્પાની યાદ આવી ગઈ. બહુ ટાઈમ પહેલાં પપ્પા મને એમના ઘરે લઈને આવ્યા હતા અને આજે હું એકલા આવી છું તો થોડું યાદ આવે છે એમની. પણ જો એમનું ઘર છે મસ્ત, જોઈ શકો છો. આ પાછળ એમની ફેમિલી જ ફોટોસ છે. અને બસ બેઠા બેઠા પપ્પાને યાદ કરીએ છીએ. હવે થોડી વારમાં ગાડી આવશે એટલે હું અહીંયાથી બરોડા માટે નીકળીશ, પછી મળું છું તમને લોકોને. તો ફ્રેન્ડ્સ, હું ઘરે આવી ગઈ છું. બહુ લેટ થઈ ગયું છે, થાકી ગઈ છું. વિડીયો બનાવવાનું પણ ભૂલી ગઈ, એટલી થાકી ગઈ હતી. મોડું એટલે બાર વાગી ગયા છે ઘરે પહોંચતા પહોંચતા. અને હવે તો ભૂખ પણ નથી કે કંઈ ખાવું, સીધું સૂઈ જ જઈશ, કેમ કે સરના ત્યાં મેં ખાઈ લીધું હતું, બર્ગર મંગાવ્યું હતું એમણે, તો ત્યાં જ થોડુંક ખાઈ લીધું હતું. અને બહુ મજા આવી એમના ઘરે જઈને, જીતુ કાકાના ત્યાં જઈને. પપ્પાની યાદો તાજા થઈ ગઈ અને શૂટિંગમાં પણ બહુ સરસ ટાઈમ ગયો. બધા મને પૂછતા હતા કે પિક્ચરનું નામ શું છે, તો મિલકતની માનું નોતરું પિક્ચરનું નામ છે. જ્યારે પણ આવે ત્યારે ચોક્કસથી જોવા જજો. સ્ટોરી એવી છે એટલે એનું ટાઇટલ એવું છે, સો તમે જરા પણ ટાઇટલ જોઈને એને જજ ના કરતા મૂવીને. બહુ સરસ મૂવી બની છે, મેં બહુ મહેનત કરી છે. પ્લીઝ જ્યારે પણ આવે ત્યારે જોવા જજો. અને બસ થાકી ગઈ છું, હવે સૂઈ જઈશ. પછી મળીએ છીએ નવા દિવસે નવા કામો સાથે. તરા, ગુડ નાઇટ.